India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હાથ બનાવટના દેશી દારૂના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની વારસિયા પોલીસ.
હાલમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની આદર્શ આચાર સંહિતા લાગુ હોય ત્યારે વડોદરા શહેરમાં પ્રોહી જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત હાથ બનાવટના દેશી દારૂના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની વારસિયા પોલીસ. આ કામગીરી દરમિયાન પિયુષ દિલીપભાઈ ધોબી નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે વોન્ટેડ આરોપી તરીકે મુકેશ રાજુભાઈ ઠાકોરની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે જ કુલ કિંમત રૂપિયા ચોવીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.